તો આજે આપણે વાત કરવાના છે એવા રહસ્યમય માણસની જે આવ્યો હતો તો પ્લેનની અંદર, પણ કોણ હતો, કેવી રીતે આવ્યો, કયા દેશનો હતો એ આજ સુધી કોઈને ખબર નથી. તો એ સમય હતો જુલાઈ ઓગણીસો ચોપનનો. જાપાનના ટોક્યો શહેરની અંદર એક એરપોર્ટ હોય છે, હનેડા એરપોર્ટ. હનેડા એરપોર્ટ પર બપોરના બાર વાગ્યા હતા. બાર વાગે એક પ્લેન લેન્ડ થાય છે, જે પ્લેન યુરોપથી આવ્યું હતું. યુરોપથી પ્લેન લેન્ડ થાય છે, બધા પેસેન્જર એક પછી એક ઉતરતા હતા, બધાનું ચેકિંગ કરવાનું ચાલુ થયું, સામાન, વિઝા, પાસપોર્ટનું બધાનું ચેકિંગ ચાલતું હતું. એની અંદર એક પેસેન્જર આવે છે. એ પેસેન્જરનો પાસપોર્ટ ચેક કરવા આપ્યો ઓફિસરને. ઓફિસર પાસપોર્ટ જોઈને ચોંકી જાય છે, કારણ કે એ પાસપોર્ટની અંદર જે દેશ લખેલો હતો, ટોરેટ દેશ, એ આ દુનિયામાં ક્યાંય એક્ઝિસ્ટ જ નથી કરતો. મતલબ એ ટોરેટ દેશ આ દુનિયામાં છે જ નહીં ક્યાંય, અને પણ પાસપોર્ટમાં તો લખેલો છે. તો એ ઓફિસર પૂછે છે કે તમે કયા દેશથી આવ્યા? તો પેસેન્જર કહે છે ટોરેટ દેશથી, હું ટોરેટ દેશનો છું. તો ઓફિસર વિચારમાં પડી જાય છે કે ટોરેટ નામનો દેશ કદાચ મેં સાંભળ્યો નહીં હોય, પણ એ ઓફિસર વીસ વર્ષથી, છેલ્લા વીસ વર્ષથી પાસપોર્ટ ચેક કરવાનું કામ કરે છે અને એને ઓલમોસ્ટ બધી જ કન્ટ્રી ખ્યાલ છે, પણ ટોરેટનું ખ્યાલ નહોતું. તો એ વિચારમાં પડી જાય છે કે પછી એ વિચારે છે કે હું કદાચ ભૂલતો હોઈશ, કદાચ આ દેશ હશે. તો એ એક વર્લ્ડ મેપ, આખા વર્લ્ડનો નકશો લઈને આવે છે ને એ નકશાની અંદર શોધવાનું ચાલુ કરે છે કે ટોરેટ દેશ ક્યાં છે, પણ એને મળતો નથી. એ વિચારમાં પડી જાય છે કે પાસપોર્ટની અંદર ટોરેટ દેશ છે, આ માણસ પણ કહે છે હું ટોરેટથી આવ્યો, ટોરેટ દેશ નથી આખા નકશાની અંદર. પછી એ એના સિનિયરને વાત કરે છે કે એક પેસેન્જર એવો આવ્યો છે જેના પાસપોર્ટની અંદર ટોરેટ દેશ લખેલું છે, પણ એ ટોરેટ દેશ આ દુનિયાની અંદર છે જ નહીં. તો ઓફિસર પણ એની વાત માની લે છે કે સાચી વાત છે, ટોરેટ દેશ તો આ દુનિયામાં ક્યાંય છે જ નહીં, ટોરેટ નામનો દેશ. તો એ ઓફિસર કહે છે, એના સિનિયર ઓફિસર, કે એ પેસેન્જરને તમે સાઈડમાં બેસાડો, આપણે એની તપાસ કરીએ. પછી એ એની તપાસ કરવામાં આવે છે, પૂછવામાં આવે તમે ક્યાંથી આવ્યા, તો ફરીથી કહે છે હું ટોરેટ દેશથી આવ્યો છું. પછી એને પૂછવામાં તમે અહીંયા શું કામથી આવ્યા હતા, તો એ કહે છે કે મારું એક કંપનીની અંદર મિટિંગ હતી અને મારું અત્યારે હોસ્ટ એક હોટેલની અંદર બુકિંગ પણ છે, તમે મને જવા દો, હું ટોરેટ દેશથી જ આવ્યો છું, મારે ત્યાં જઈને રેસ્ટ કરવાનો છે, કારણ કે કાલે હું ત્યાં મિટિંગમાં જઈ શકું એ કંપનીમાં. તો એ ઓફિસર હોય છે માની લે છે કે તમને જવા દઈશું, પણ પહેલાં તમારા દેશનું ક્લિયરન્સ જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી અમે તમને નહીં જવા દઈએ. તો પેસેન્જર કહે છે કે હું ટોરેટ દેશથી જ આવ્યો, હું તમને નકશામાં બતાવી શકું. તો એની આગળ ઓફિસરોએ નકશો મૂક્યો કે તમે આ નકશાની અંદર, આખી દુનિયાનો નકશો મૂક્યો કે તમે આ નકશાની અંદર તમારો દેશ બતાવો. તો એ આંગળી મૂકે છે અને આંગળી એન્ડોરા દેશ પર મૂકે છે. તો બધા ઓફિસર કહે છે કે આ તો એન્ડોરા દેશ છે, આ તમારો ટોરેટ દેશ ક્યાં છે આની અંદર? તો એ પેસેન્જર કહે છે કે ના ના, આ જ ટોરેટ દેશ છે, આ એન્ડોરા કેવી રીતે થઈ ગયું મને ખબર નથી. અહીંયા ઓફિસરો ચોંકી ગયા હતા કે આ માણસનો પાસપોર્ટ પણ ઓરિજિનલ છે, વિઝા પણ ઓરિજિનલ છે, સામાન પણ બધો બરોબર છે, કંઈ એવું કંઈ લાગતું નથી, આ માણસ સાચું પણ બોલી રહ્યો છે. હવે કરીએ તો કરીએ શું?
તો ઓફિસરો કહે છે કે તમારા દેશનું જ્યાં સુધી ક્લિયરન્સ નહીં આવે, તમે ક્યાંથી આવ્યા, કોણ છો, ત્યાં સુધી અમે તમને નહીં જવા દઈએ. તમે આ એરપોર્ટના એક હોટલ રૂમની અંદર આજનો દિવસ રોકાઓ, પછી કાલે બધું જ ક્લિયર થઈ જશે, પછી કાલે તમે જતા રહેજો. તો એ પેસેન્જર રોકાય છે. એને એક ફૂલ ટાઈટ સિક્યોરિટી રૂમમાં રાખવામાં આવે છે. બહાર બધા સિક્યોરિટીવાળા ઊભા હોય છે, સિક્યોરિટી ગાર્ડ. અંદર એને રૂમની અંદર રોકાવામાં આવે છે. સાંજ પડી જાય છે, દિવસે જમવાનું મોકલવામાં આવે છે. એ પેસેન્જર ખાઈ અને સૂઈ જાય છે. પછી આવે છે બીજો દિવસ. બધા ઓફિસર વિચારે છે કે આ પેસેન્જરનું આપણે થોડું બેકગ્રાઉન્ડ ચેક કરી લઈએ કે આ જે કંપનીની અંદર મિટિંગ માટે આવ્યો હતો એ કંપનીમાં આપણે કોલ કરીએ તો એ કંપનીમાં કોલ કરે છે, અમારી કંપનીમાં કોઈ આવો મિટિંગ માટે કોઈ માણસ આવ્યો જ નથી. ત્યાંથી પણ ના પડી જાય છે. પછી એણે કીધું હતું કે મારું એક હોટલમાં બુકિંગ છે, રેસ્ટ કરવા માટે જવાનું મારે. તો એ હોટલમાં કોલ કરવામાં આવ્યો, તો એ હોટલમાં પણ કોઈ નથી, કોઈ બુકિંગ જ નથી એના નામનું. પછી બીજા દિવસ સવારે સિક્યોરિટી ગાર્ડ અંદર જાય છે એ પેસેન્જરની રૂમની અંદર જ્યાં એને રોકવામાં આવ્યો હતો. એ પેસેન્જર પણ ગાયબ, સામાન પણ ગાયબ. અને જ્યાં જે એરપોર્ટના ઓફિસરે એના પાસપોર્ટના વિઝા જે જમા કરી લીધા, જપ્ત કરી લીધા હતા, એ લોકરમાંથી પાસપોર્ટના વિઝા પણ ગાયબ. અને બધું જ એક પછી એક રહસ્યમય તરીકે ગાયબ થઈ ગયું. એ માણસ પણ ગાયબ થઈ ગયો, પાસપોર્ટ, વિઝા બધું રહસ્યમય તરીકે ગાયબ થઈ ગયું. અહીંયા ઓફિસરો વિચારમાં પડી ગયા કે માણસ હતો તો હતો કોણના ટોરેટ દેશ તો ક્યાં હતો, ટોરેટ દેશ ક્યાંથી આવ્યો તે માણસ કોણ હતો? એ બધું જ મિસ્ટ્રી હતું, રહસ્ય હતું, જે રહસ્ય આજ સુધી સોલ્વ નથી થયું. પછી આના પર બધી વાતો બનાવવામાં આવી. જે વાતો હતી કે ટાઈમ ટ્રાવેલર હતો, ટાઈમ ટ્રાવેલ કરીને આવ્યો હતો, ભૂલથી અહીં આવી ગયો હતો, એટલે પછી એને ખબર પડી એટલે ભાગી ગયો. પછી બીજી વાત એ બનાવવામાં આવી કે બીજા યુનિવર્સથી આવ્યો હતો, પછી એને ખબર પડી ગઈ કે હું ખોટી જગ્યાએ આવી ગયો, પછી એ ભાગી ગયો. પછી આના પર એક બુક પણ લખવામાં આવી, ડાયરેક્ટરી ઓફ પોસિબિલિટીઝ. એની અંદર લખવામાં આવ્યું કે કઈ કઈ પોસિબિલિટી હોઈ શકે જેનાથી આ માણસ આ પ્લેનની અંદર લેન્ડ થયો અને અહીંયા આવી ગયો. જે કોઈ જેના કંઈ દેશનું ખબર નથી, જેના કંઈ નામનું ખબર નથી, ક્યાંથી આવ્યો ક્યાંથી નહીં અને ગાયબ કેવી રીતે થઈ ગયો એ કંઈ ખબર નથી. તો અમુક એવા સવાલ છે, અમુક એવા રહસ્ય છે જેના જવાબ આજ પણ ના સાયન્સ જોડે છે ના કોઈ જોડે છે. તેવા જ રહસ્યની આપણે વાત કરીએ આપણા ચેનલ પર. તો તમે આ ચેનલની અંદર બીજા વિડીયો ચેક કરી શકો, જોઈ શકો છો. પ્લેન મિસ્ટ્રી પર, ક્રાઇમ સ્ટોરી પર બધા ઓલરેડી અપલોડ કરેલા છે. જુઓ. ત્યાં સુધી હું મળીશ તમને આગળના વિડીયોની અંદર. ત્યાં સુધી thanks for watching.